ગામ કારિયાણીના દાદા ખાચર બીજે માથું ન નમાવતા. ગામ કારિયાણીમાં દાદા ખાચર નામના શ્રીજી મહારાજના પરમ એકાંતિક ભક્ત હતા. તે દાદા ખાચર મંદિરમાં શ્રીજી મહારાજની મૂર્તિને સન્મુખે એક પગે ઊભા રહી ને બે હાથ ઊંચા રાખીને મૂર્તિના પ્રત્યેક અંગો ધારીને પાંચસો માળા ફેરવતા. અને દાદા ખાચર નિરંતર બાલ સ્વરૂપ શ્રી હરિકૃષ્ણ મહારાજની ધાતુની મૂર્તિનું ષોડશ ઉપચારથી પૂજન કરતા હતા. વળી તે દાદા ખાચરને એવો નિયમ હતો જે શ્રીજી મહારાજની મૂર્તિ, આચાર્ય, સંત તથા હરિભક્તને માથું નમાવીને પગે લાગતા, પણ કુસંગીને તથા બીજા મતવાદી બાવાઓને પોતાનું માથું નમાવતા નહીં, એવા નિયમવાળા હતા. એક સમયે ગામ ખસના કન્હીરામ બાવાએ ચારેય ધામની યાત્રા કરી ગંગાજળ તથા ધ્રંઠ નામના ખડની કંઠીઓ લઈ પોતાના ગામ આવ્યો. પછીથી તે બાવો ફરતા ગામોમાં જઈને લોકોને ગંગાજળ આપીને કંઠીઓ બાંધતો હતો. તે ફરતો ફરતો કન્હીરામ કરિયાણીએ આવ્યો. તે ગામને સોરે ડાયરો બેઠો હતો. તે સર્વને ગંગાજળ આપી ને ગ્રંથની ગ્રંથની કંઠીઓ પહેરાવીને યથાશક્તિ તે બાવાને ઉપજ કરી આપી. પછી તે બાવો શ્રી સ્વામિનારાયણના મંદિરમાં રહીને શ્રીજી મહારાજનું ભજન કરતા એવા દાદા ખાચર પાસે આવ્યો. તે સમયે દાદા ખાચર પૂજા કરવા બેઠા હતા. તેથી બાવા સામું ન જોતા શ્રીજી મહારાજની મૂર્તિમાં મનની વૃત્તિ રાખીને માળા ફેરવી તથા પ્રદક્ષિણા, દંડવત, શિક્ષાપત્રીનો પાઠ કરીને પૂજામાંથી પરવારીને મંદિરમાં પધરાવેલી મૂર્તિને અષ્ટ અંગે સહિત એકસો ને આઠ દંડવત કરીને પરવાર્યા. ત્યારે દિવસના બાર વાગ્યા તો પણ બાવો લોભને લીધે સામે બેસી રહ્યો. તેને જોઈને દાદા ખાચરે પૂછ્યું જે બાવાજી, ક્યાંથી આવો છો? ત્યારે તે કહે જે હું ચારેય ધામની યાત્રા કરીને ફરતા ગામોમાં ગંગાજળ તથા કંઠીઓ આપી તેમણે પોતાની શક્તિ પ્રમાણે મને ઉપજ કરી આપી.
તમે પણ ગંગાજળ તથા કંઠી લ્યો અને મારી આશા પૂર્ણ કરો. આવું બાવાનું વચન સાંભળીને કહે છે, હું હમણાં ગઢડે ગયો હતો, ત્યાંથી પ્રત્યક્ષ પુરુષોત્તમ શ્રી સહજાનંદ સ્વામીની પ્રસાદીનું જળ લાવ્યો છું. તે જળનું હું કાયમ પાન કરું છું ને મારા ગળામાં તુલસીની કંઠી શ્રી ગોપીનાથજી મહારાજની પ્રસાદીની કરાવીને પહેરેલી છે, તેથી હું ગ્રંથની કંઠી નહીં પહેરું. આવું વચન સાંભળીને બાવો કહે છે, મને બહુ ખોટું લાગે છે, માટે ગંગાજળ ન લ્યો, પણ કંઠી તો પહેરવી પડશે. તે વખતે દાદા ખાચર કહે છે, આ મારા ઢીંચણને પહેરાવી. તે બાવો કહે છે, તમે મારી મશ્કરી કરો છો. ત્યારે દાદા ખાચર કહે છે, તમારી કંઠી મારા ઢીંચણ સુધી પણ ક્યાંથી? હું પ્રત્યક્ષ શ્રી સ્વામિનારાયણ ભગવાનનો ઉપાસક છું, માટે તારો મોક્ષ કરવો હોય તો મારા ઢીંચણને પહેરાવી, નહીતર જેમ આવ્યા તેમ ચાલ્યા જાઓ. ત્યારે બાવો કહે છે, હું કન્હીરામ. ત્યારે દાદા ખાચર કહે, હું કરિયાણાનો દાદો ખાચર ને હું તમારી આગળ માથું નમાવું નહીં. હું કંઠી તમારી પહેરું ત્યારે તમારી આગળ મારું માથું નમાવવું પડે, માટે મારો લીધેલ નિયમ જાય એમ કહ્યું. ત્યારે બાવાને રીંછ ચડવાથી ચાલ્યો ગયો. જો દાદા ખાચરને પાકો નિયમ હતો તો બીજાની કંઠી ધારણ કરી નહીં, તેમ બીજાને માથું નમાવ્યું નહીં, એવા એ સર્વોપરી નિયમ પાળવાવાળા હતા. આપણે પણ તેમના જેવો નિયમ રાખવો, તેથી શ્રીજી મહારાજ રાજી થાય ને અંતકાળે હસીને અક્ષરધામમાં લઈ જાય એવો નિયમ અવશ્ય રાખવો.